ધોરણ 11 નામાના મૂળ તત્વો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પ્રથમ જે એકમ કસોટી છે એની પ્રશ્ન બેંક આપણને આપેલી છે. એટલે આ પ્રશ્ન બેંક પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ મુશ્કેલી ન થાય. જો વિભાગ એની અંદર ટોટલ 5 પ્રશ્નો એટલે 5 વિકલ્પો, વિભાગ બીની અંદર પણ 5 પ્રશ્નો એટલે એક વાક્યમાં 5, વિભાગ સીની અંદર પણ 5 પ્રશ્નો પૂછવામાં આવશે. એટલે 3 વિભાગ અને ટોટલ 15 પ્રશ્નો અને એના 25 ગુણ રહેશે. જોઈએ કેવી રીતના પૂછાશે તે. જો આ બધા એના પોઈન્ટ્સ આપેલા છે કેવી રીતના પૂછાય, પરંતુ આ આપણામાંથી એટલું બધું કામનું નથી, આ ટીચર માટે કામનું છે, વિદ્યાર્થી માટે કામનું નથી. જો અહીંયા આપણે જોઈ શકીએ 5 વિકલ્પો, વિભાગ એની અંદર 5 વિકલ્પો છે અને આ નંબર ખાસ યાદ રાખજો, આ નંબર પ્રમાણે તમને પૂછાશે. એ નંબરના પ્રશ્નો હું તમને નીચે જણાવીશ, એટલે આ પણ સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. 1101.1 એમાંથી જ આ પૂછાય પહેલો પ્રશ્ન. બીજો પ્રશ્ન 1101.3 એમાંથી જ પૂછાશે. એટલે આ 5 પ્રશ્નો આ નંબરવાળા પૂછાશે, એટલે આ નંબર કયા છે એ જોઈ લેજો. ત્યાર પછી વિભાગ બીની વાત કરીએ. વિભાગ બીની અંદર ટોટલ 6થી લઈને 10 સુધીના પ્રશ્નો પૂછાવાના છે, એટલે 6થી લઈને 10 સુધીના નંબર પણ તમે જોઈ લેજો. હવે સી, તો વિભાગ સીની અંદર વાત કરીએ તો 11થી લઈને 15 સુધીના પ્રશ્નો એ 3 માર્ક્સવાળા છે, એટલે 3 માર્ક્સ એટલે 3 વાળા 5 એટલે 15 માર્ક્સ થઈ જાય અને પેલાના 5 5 એટલે 25 થઈ જાય. એના નંબર પણ જોઈ લેજો. જો હવે નંબર આવશે એના, જે પછી નંબરની વાત કરીએ ને તો જો આ એક નંબર 1101.1, 1101.1, 1101.1, 1101.1, એટલે એનો મતલબ એવો થયો કે આ 4માંથી એક પ્રશ્ન પૂછાય, આ 4માંથી એક, પછી તો 1101.1 આવતો જ નથી, એટલે આ 4માંથી એક પ્રશ્ન પૂછાવાનો છે. એ જ રીતના 1101.3 છે, એવા કેટલા વિકલ્પો છે? તો ટોટલ વિકલ્પ તમે જોઈ શકો, આ સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેજો. ટોટલ વિકલ્પો છે આપણી પાસે 20, અને આ 20 વિકલ્પમાંથી કેટલા વિકલ્પ પૂછવાના છે? તો 5 વિકલ્પ પૂછાવાના છે, એટલે એ ખાસ તૈયારી કરી લેવાની. વિભાગ બીની વાત કરીએ તો વિભાગ બીની અંદર આપણને કેટલા 5 એક વાક્યમાં જવાબ પૂછાય. હવે 5 એક વાક્યમાં જવાબ માટે કેટલા પ્રશ્નો આપેલા છે તે જોઈ લો. તો 5 એક વાક્યના જવાબ માટે 15 પ્રશ્નો આપવામાં આવેલા છે, એટલે 15 15 પ્રશ્નોના સ્ક્રીનશોટ લઈ લેજો. આ 1 2 3 4 5 એમ ટોટલ કેટલા પ્રશ્નો છે? ટોટલ 15 પ્રશ્નો છે, અને આ 15 15 પ્રશ્નોનું તૈયાર કરી લેવાના. વિભાગ સીની વાત કરીએ તો વિભાગ સીની અંદર આપણને ટોટલ પ્રશ્નો આપેલા છે, એમાંથી કેટલા પ્રશ્નો પૂછાશે? 5, અને દરેકના 3 ગુણ રહેવાના છે. એટલે જોજો અહીંયા આ 3 માર્ક્સની અંદર આપણને પ્રશ્ન પૂછાવાનો છે. સરકારી માટે હિસાબી પદ્ધતિની માહિતી કઈ રીતે ઉપયોગી છે એવો પૂછાય, શેર હોલ્ડર માટે હિસાબી પદ્ધતિની માહિતીનું એ જે ઉપયોગી છે એ છે. એટલે આવા ટોટલ 6 પ્રશ્ન છે. પછી છઠ્ઠો જોવાઈ રહ્યો. હવે આપણે જે પેલી થિયરી હતી, છઠ્ઠો પ્રશ્ન આપણે સમજાવવાનો છે પારિભાષિક શબ્દો. સાતમામાં પણ પારિભાષિક શબ્દો જ છે, આઠમામાં પણ પારિભાષિક, નવમામાં પણ, દસમા પણ.
અને 11મામાં જો તમે જોઈ શકો, અહીંયા તમને અહીંયા ખાતાના પ્રકાર પ્રમાણે વર્ગીકરણ કરવાનું છે. આ જે કયા કયા ખાતા છે એ સ્ટેશનરીનું ખાતું કયું કહેવાય? એટલે ખર્ચનું ખાતું, એટલે ઉપજ ખર્ચમાં આવે. દેવી હુંડી વ્યક્તિ ખાતામાં આવે. વ્યવસાય વેરો ખર્ચમાં આવે. કોપીરાઇટ આપણે મિલકત કહેવાય એટલે માલ મિલકતમાં આવે. ડિવિડન્ડ એ આપણી ઉપજ કહેવાય એટલે ઉપજ ખર્ચમાં આવે. વેચાણ પરત એ માલ મિલકતની અંદર આવશે. એટલે આ પ્રમાણેના ખાતા આપેલા છે. ત્યાર પછી 12 નંબરમાં પણ ખાતા છે, 13માં પણ છે, 14માં પણ છે, 15 છે. 16ની વાત કરીએ તેમાં કયું ખાતા ઉધાર અને કયું ખાતું જમા. જો હું કીધેલું છે આપણને વ્યવહારો માહીના ચોપડે કયા ખાતે ઉધાર અને કયા ખાતે જમા કરવાના છે. આ રોકડ ખાતે ઉધાર તે મૂડી ખાતે જમા થવાનું છે. રાધિકાની જમીન ખરીદી એટલે શું થવાનું? રાધિકા પાસેથી જમીન ખરીદી, ખરીદી એટલે રોકડ જાય કહેવાય, એટલે જમીન ખાતે ઉધાર તે રોકડ ખાતે આવે. આવકવેરો ધંધાના બેંક ખાતામાંથી ભર્યો એટલે ઉપાડ કહેવાય, એટલે ઉપાડ ખાતે ઉધાર તે બેંક ખાતે. એટલે આ રીતના આ વ્યવહારો પૂછાઈ શકે. કયા કયા તે તમે જોઈ લેજો, 18 જેટલા પ્રશ્નો છે અને આ બાજુ નીચે 19 ને 20 પ્રશ્નો છે. છેલ્લે આપણે ઉધાર જમાના નિયમો છે, આપણને ખબર છે, વ્યક્તિ ખાતાનો નિયમ, ઉપજ ખર્ચ ખાતાનો નિયમ, માલ મિલકત ખાતાનો નિયમ, એ નિયમો છે, એ નિયમ આપણને પૂછાઈ શકે. એટલે ટોટલ 20 જેટલા પ્રશ્નો છે, એમાંથી કેટલા પૂછાશે? 5, અને દરેકના ગુણ 3, એટલે 15 માર્ક્સનો આપણો વિભાગ સી પૂછાશે. એટલે વિભાગ સીની સારી એવી તૈયારી કરજો. એમાંથી 15 છે, 5 વિકલ્પો છે અને 5 એક વાક્યમાં જવાબ, એટલે 25 માર્ક્સનું આખું પેપર પૂછાશે. અને જો આ પ્રશ્ન બેંક પ્રમાણે તમે તૈયારી કરો તો કોઈ પણ જાતની મુશ્કેલી થાય નહીં. આભાર.